ગોંડલમાં પાટીદાર નેતા અલ્પેશ કથીરિયા અને ભાજપના ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના પુત્ર ગણેશ ગોંડલ વચ્ચેનો વિવાદ ચરમસીમાએ પહોંચે છે. સોશિયલ મીડિયા પર શરૂ થયેલી પોસ્ટર વોર બાદ અલ્પેશ કથીરિયાએ ગોંડલ આવવાની જાહેરાત કરી, જેના પગલે વાતાવરણ વધુ ગરમાયું. અલ્પેશના આગમન પહેલા જ ગોંડલમાં તેમનો વિરોધ શરૂ થયો, જેમાં ભાજપના જ કેટલાક નેતાઓ સામેલ હોવાનું જણાયું, જેઓ ગણેશ જાડેજાના સમર્થનમાં માહોલ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા. આના પરિણામે ભાજપના નેતાઓનો પણ વિરોધ થયો. આ વિવાદને લઈને ગોંડલમાં સુરક્ષા વ્યવસ્થા કડક કરવામાં આવી છે. પોલીસે આશાપુરા ચોકડી, આશાપુરા મંદિર, અક્ષર મંદિર અને કોલેજ ચોક સહિતના મુખ્ય વિસ્તારોમાં કાફલાઓ તૈનાત કર્યા છે.
જનતા માટે કે અહીંયા દાદાગીરી છે, સુખી નથી, એટલું જ કેવું છે એ ભૈલાને બધાને કે અમારી ગોંડલની પ્રજા એ ખૂબ જ સુખી છે. અમે 18 વરણ હારે એક થાળીમાં બેસીને જમીએ છીએ. તો તમારે જે કાંઈ કરવું હોય એ તમે લડીને કરો, ચૂંટણી લડીને કરો અને અમને ગુમરાહ ન કરો, આટલી જ વિનંતી છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે ગોંડલથી સંવાદદાતા આશીષ. આશીષ, ગોંડલમાં તણાવપૂર્ણ સ્થિતિ જોવા મળી રહી છે, શું વિગતો છે?
જે ચોક્કસ જે રીતે ગોંડલ ગણેશમાં જે રીતે આખો જે વાત કરવામાં આવી હતી ત્યારે ગોંડલ ગણેશ અત્યારે જે ગોંડલમાં અલ્પેશ કથીરિયા સહિતના પાસ અને જે આગેવાનો છે ત્યાં અહીંયા પહોંચ્યા હતા, ત્યારે આ વિરોધનો ગાડીના કાચ કાફલો છે તે અત્યારે હાલ રોડ પર જોવા મળી રહ્યો છે. ત્યારે ખરેખર કારણ કે અહીં જેટલા વાહનો હતા એમાં તોડફોડ પણ થઈ ગયા અને ગણેશ ગોંડલના સમર્થકો દ્વારા જે રીતે તોડફોડ થઈ છે તે રીતે અત્યારે વ્યવસ્થા પર આપણી સાથે અહીંયા ડીએસપી પણ છે, તેમની સાથે આપણે વાત કરવાના પ્રયત્ન કરશું. સાહેબ, શું કહેશો? સાહેબ, તમે શું કહેશો? જેવી રીતે તે ડીએસપી છે તે પણ ભાગી ગયા છે. હું તમને સીધા દ્રશ્યો લાઈવ બતાવવાના પ્રયત્ન કરીશ કે જે વાહનો છે તેમાં તોડફોડ કરવામાં આવી હતી, તેમાં આક્ષેપો કરવામાં આવે છે કે બંદૂક અને અન્ય સાધનો વડે છે તે વાહનોમાં તોડફોડ કરવામાં આવી છે. આ એ ચાલક છે તેમની પાસેથી આપણે સીધા જે વાત છે તે કરવાના પ્રયત્ન કરશું.
પેલા થોડું હતું, પણ નીચે 4-5 જણા હતા, એની પાસે હથિયારો હતા, હાથમાં હતા, બંદૂક ને તલવાર ને એવું. જોયું તમે આ?
કેટલી ગાડીઓના કાચ તોડવામાં આવ્યા હતા?
મારા કાચનો આગળ પાછળ કાચ ને મને માર મારવામાં આવ્યો છે.
બિલકુલ, જેવી રીતે વાત કરવામાં અલ્પેશ કથીરિયાના જે સમર્થકો છે તેમની ગાડીમાં જે તોડફોડ કરવામાં આવી છે. હાલ તો કાફલો છે જે આગળ વધારવામાં આવી રહ્યો છે, પોલીસ શિસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક ગણેશ ગોંડલના સમર્થકો દ્વારા છે ત્યાં સમગ્ર મામલે તોડફોડ કરવામાં આવી છે. જ્યારે સ્વાગતની વાત કરવામાં આવતી હતી ત્યારે હવે આ પ્રકારનું છે તે ગોંડલમાં છે તે દ્રશ્યો સર્જાયા છે અને જે આગેવાનો છે તેમના દ્વારા પણ આક્ષેપ કરવામાં આવ્યા છે કે હાલ જે આ પ્રકારના દ્રશ્યો છે તે ગોંડલની સ્થિતિનું નિર્માણ જે પામે છે તેવી રીતે જોવા મળી રહ્યું છે.
આશીષ, ગાડીઓના કાચ તોડવામાં આવ્યા છે, આ સાથે જ પોલીસનો કાફલો છે, પરંતુ જે રીતની ચેલેન્જ સ્વીકારીને અલ્પેશ કથીરિયા ત્યાં આવ્યા છે, તેમના તરફથી કોઈ પ્રતિક્રિયા આવી છે સામે?
ચોક્કસથી અલ્પેશ કથીરિયાની પ્રતિક્રિયા આવી છે. પ્રથમ જે આશાપુરા મંદિર છે ત્યાં દર્શન કરવા ગયા હતા, દર્શન કરતાની સાથે ત્યાંથી પ્રતિક્રિયા આપી હતી કે જ્યારે માના ધાવણ પરની વાત આવે ત્યારે હું ચોક્કસપણે હું નહીં કરું. ત્યારે અલ્પેશ કથીરિયાએ કીધું છે કે જે અત્યારે ગોંડલની જે આખી છે, વાસ્તવિકતા છે તે અમારી નજર આવી ગઈ છે. ત્યારે ગોંડલ શહેરની વાત કરતા હતા, અત્યારે હાલ અમારી પર હુમલા થઈ રહ્યા છે હતા પોલીસ અને જે તંત્ર છે તે કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરી તેવા વરવા દ્રશ્યો અને આક્ષેપો પણ કર્યા છે.
જી, આભાર આશીષ માહિતી આપવા માટે. તો જે રીતે ગોંડલમાં માહોલ સર્જાયો છે, જે ચેલેન્જ આપવામાં આવી હતી તે ચેલેન્જ એક્સેપ્ટ કરીને અલ્પેશ કથીરિયા ગોંડલ પહોંચ્યા છે, જ્યાં આશાપુરા માતાના દર્શન કરવા માટે પહોંચ્યા છે અને તેમના પર હુમલો કરવામાં આવ્યો હતો. તેમના કાફલા પર ગાડીઓના કાચ તોડવામાં આવ્યા હતા અને ગોંડલમાં પરિસ્થિતિ તંગ જોવા મળી રહી છે. તો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે, કોઈ અનિચ્છનીય ઘટનાઓ ન બને તે માટે. ગોંડલમાં આજે તણાવપૂર્ણ સ્થિતિનો માહોલ જોવાઈ રહ્યો છે.
આ ગોંડલ જોવા તો અમે આવ્યા છીએ અને હજી જોશું.
હવે પડકાર કઈ રીતના ઝીલવાની વાત આવશે?
તો શું, આખો દી ફરીએ ને, આખો દી ફરીએ પછી નક્કી કરીએ આગળ શું કરવું.
ગોંડલની અચાનક આટલી ચિંતા શા માટે?
શું
ગોંડલની અચાનક આટલી ચિંતા શા માટે?
ગોંડલની ચિંતા અમને એટલા માટે થાય છે કે જે પડકાર ફેંકે છે ગોંડલમાં કોઈ આવી ન શકે એટલા માટે.